હેલો વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું સુતરિયા જય આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગુજરાત સરકારની નવી આવૃત્તિ મુજબ ધોરણ સાત વિષય ગણિત ચેપ્ટર નંબર બાર સમિતિમાં અભ્યાસ કરવાના છીએ, જેના આગળના વિડીયોમાં આપણે સમિતિની રેખા વિશે આપણે જોયું અને થિયરી જોઈ હતી. તો આ વિડીયોમાં આપણે સ્વાધ્યાય બાર પોઈન્ટ એકના દાખલા જોવાના છીએ. તો સ્વાધ્યાય બાર પોઈન્ટ એક દાખલા નંબર પહેલો, આપણે શું કીધું છે કે કાણા પાડેલી આકૃતિની નકલ કરો અને સમિતિની અક્ષ શોધો. આને આપણે શું કરવાનું છે કે સમિતિની અક્ષ મેળવવાની છે. તો સમિતિની અક્ષ શું થશે? સમિતિની રેખા અથવા સમિતિની અક્ષ કે જે બંને આકૃતિને બંને છે સમાન ભાગમાં વહેંચે અથવા અરીસો એ રાખીએ તો બંનેમાં સરખું દેખાવું જોઈએ, એને શું કહીશું? સમિતિની અક્ષ. તો પેલું શું છે કે કાણા પાડેલી આકૃતિની નકલ કરો અને સમિતિની અક્ષ શોધો. આની નકલ કરીને સમિતિની અક્ષ મેળવવાની છે. તો આપણે આમાં એવી રીતે ભાગ પાડવાના છે કે જેથી આપણને બંને બાજુ છે સમાન ભાગ જોવા મળે. આ કાણું છે અને આ કાણું છે, તે બંને બાજુ સરખા દેખાય એ રીતે કરવાનું છે. તો હું આને આ રીતે ભાગ પાડું, બરાબર? તો શું થશે? સમિતિની અક્ષ કે જે બંને ભાગને કેવા થશે? સરખા ભાગમાં વહેંચે છે. વચ્ચેથી મેં ભાગ પાડ્યો એટલે તો બંનેને સરખા ભાગમાં વહેંચશે અને બંને વિંધા કાણા છે એ સમાન ભાગમાં જ આવશે, એટલે આ શું થશે? એની સમિતિની અક્ષ. હવે બી જોઈએ, આમાં કઈ થશે? તો કે જો અહીંયા બંને પાસે પાસે છે તો એવી આપણે દોરવાની છે કે જેથી બંને કાણા બંને એક કાણું છે એ એક ભાગમાં ને બીજું બીજા ભાગમાં આવે. તો તમે આ રીતે દોરો તો આ તો બંને એક બાજુ આવે, આ બાજુ આવતા નથી. તો આ રીતે ભાગ પાડી શકીએ નહીં. તમે ઊભા ભાગ પાડો તો આ બંને એક બાજુ આવે તો એ પણ થઈ શકે નહીં. આડા પાડો તો પણ એક બાજુ આવે. તો આમાં કઈ રીતે પાડશું? તો કે જે વિકર્ણની છે એ રીતે પાડીએ તો આવી શકે, બરાબર? તો તમે આ રીતે ભાગ પાડશો તો જો બંને બાજુ છે એ સરખા ભાગમાં આવી જશે અને આ ભાગમાં એક કાણું અને આ ભાગમાં એક કાણું, અને તો બંનેમાં સરખી એક જ સાથે આવશે. તો તમે પ્રતિબિંબ આનું જોશો કાચમાં તો પણ સરખું જ જોવા મળશે. તમારે સ્કેલથી વચ્ચે બરાબર સીધી લીટી દોરવાની છે. અહીંયા પણ વચ્ચે સીધી લીટી દોરવાની છે, બંનેમાં સરખા ભાગ કરીને. હવે સી જોઈએ, આમાં જોઈએ આમાં જોઈએ, આ રીતે ભાગ પાડશું તો સરખું થશે નહીં. આ બાજુ બે કાણા હોય તો એ રીતે ભાગ પાડી શકીએ, પરંતુ આ બાજુ બે કાણા આપેલા નથી તો આ રીતે ભાગ પાડી શકીએ નહીં.
હવે જેમાં આમાં વિકર્ણમાં પાડે એ રીતે પાડીએ તો તો પણ થાય નહીં. તો જો અહીંયા બે આવી રીતે આપેલા હોત તો વિકર્ણમાં પણ પડી શકે, પણ છે નહીં, તો વિકર્ણમાં પણ પડશે નહીં. તો તો કે આડી રીતે પાડવા પડશે, જેથી બંનેમાં એક એક કાણો સરખો આવશે અને સરખો ભાગ આવશે, જેથી આ શું થશે એની સમિતિની અક્ષ. તમારે સ્કેલથી સીધી લીટી કરવાની છે, બરાબર. એ રીતે આને કરીએ તો આ રીતે પાડીએ તો જો આ બંને કાણા ઉપર નીચે છે, આ બંને નજીક છે, પાસે પાસે, તો એ રીતે થાય નહીં. બંનેમાં સરખું આવવું જોઈએ. આ બંને કાણા જો ઉપર નીચે છે, આ અહીંયા નજીક નજીક છે, તો એ તો સરખું થશે નહીં, તો એ રીતે આવશે નહીં. તો કઈ રીતે આવશે? વિકર્ણમાં પાડીએ તો પણ સેમ થશે નહીં. તો હું આ રીતે ભાગ પાડીશ તો જો બંનેનું અંતર બંનેમાં સરખું, અહીંયા પણ બંનેમાં અંતર સરખું, તો આ બંને જે કાણા આપેલા છે એની વચ્ચે લીટી ગાળવાની છે. હવે એ રીતે આમાં જોઈએ તો આમાં કેટલી સમિતિની અક્ષ મેળવવાની છે. તો આમાં મને હું જો આ રીતે ભાગ પાડું તો પણ મળશે, આ ખૂણે આ ખૂણે આ ખૂણે આ ખૂણે, પછી બીજી તો કે આ રીતે પાડું તો પણ ચાલે. આમાં મને બે સમિતિની અક્ષ મળશે, એક ઊભી અને એક આડી. જેમાં બંનેમાં સરખું જ થશે. જો ઊભી પાડો તો એ બંને બાજુ ખૂણામાં આવશે ચારે, અને આડી અક્ષ પાડશો તો પણ ચારે ખૂણામાં આવશે, બરાબર. તો આમાં મને બે સમિતિની અક્ષ મળે છે, ઊભી અને એક આડી. હવે આમાં જોઈએ તો આમાં કઈ રીતે કરવું? તો આમાં તો જો એક અહીંયા એક અહીંયા આપેલું છે, તો આમાં કઈ રીતે કરવાનું? હવે હું આના આ રીતે ભાગ પાડું તો અહીંયા બંને કાણા નીચે આવે છે, ઉપર એક કાણું છે નહીં, તો એ રીતે ભાગ પડશે નહીં. તો વિકર્ણની રીતે પાડીએ તો આમાં જો એક કાણું આખું આવે છે, આમાં આ બાજુ આવતું નથી, તો એ રીતે પણ ભાગ પડે નહીં. બંને બાજુ સરખું આવવું જોઈએ. તો હું આડો ભાગ પાડું ન શકું, વિકર્ણની રીતે પણ ભાગ પાડી શકતો નથી. તો આમાં હું આમ આ રીતે ભાગ પાડું તો બંને બાજુ સરખું અંતર આવશે. જો આ એક આખું આવશે આ બાજુ આખું, અહીંયા આ કાણું અડધું આ બાજુ, અડધું આ બાજુ, તો મને મળશે આ આની સમિતિની એક એક જ મળશે, આમાં બે મળે, આમાં એક જ મળશે. એ રીતે આમાં ભાગ પાડીએ તો વચ્ચેથી બરોબર વચ્ચેથી આ રીતે ભાગ પડશે, બરાબર. હવે તમે આ વિકર્ણમાં આ રીતે ભાગ પાડો, ઉપરના વિકર્ણથી ભાગ પાડ્યો એ રીતે આ વિકર્ણથી ભાગ પાડો તો પડશે નહીં, કારણ કે આ કાણું છે એ બેમાં અડધું અડધું. આ રીતે પાડો તો પણ આવશે નહીં, કારણ કે આમાં આવે છે, આ ભાગમાં આવતું નથી. આ રીતે પાડો તો આ ભાગ આમાં આવે છે પણ આ ભાગમાં આવતું નથી, એટલે આ રીતે પડશે નહીં. તો કઈ રીતે પડશે? તો કે માત્ર એક જ રીત, અને ઊભી સમમિતિની અક્ષ આવશે કે જે વચ્ચેની જે ટોચ છે ત્યાંથી સીધી લીટી. એ રીતે આમાં જો આ ઊભો ત્રિકોણ હતો, આમાં આડો ત્રિકોણ છે, તો આમાં કઈ આડી લીટી, આ કઈ આવશે સમમિતિની અક્ષ. તો એથી લઈને એસ સુધી આ શું થઈ ગયા આની સમમિતિની અક્ષ, કે જે બંને આકૃતિને બે ભાગમાં છે એ સમાન ભાગમાં વહેંચે છે, બરાબર. હવે જોઈએ આઈ. હવે આને કઈ રીતે કરવી? જો આગળના દાખલામાં તો તમે આમ કરો તો આ બંને અક્ષમાં આવે છે, આમ કરો તો પણ આ ભાગમાં આવે છે, આ ભાગમાં આવતા નથી. તો આ કે આ ભાગમાં પડશે નહીં, તો તો કે ઊભી અક્ષ પાડવી પડશે કે જેથી કાણા છે એ બંને ભાગમાં અડધા અડધા આવી જશે, આ ભાગમાં અડધું, આ ભાગમાં અડધું, અને વચ્ચેથી લીટી બંને ભાગ પણ સરખા થઈ જશે. હવે ગોળ આપેલું છે તો એમાં આ રીતે ભાગ પાડીએ તો બંનેમાં સરખું થઈ જાય, કે આમાં આવી જાય કાણો, એક કાણો આ બાજુ, અને બંનેમાં સમાન અંતરે છે, બરાબર. તો આમાં આ રીતે. હવે કે જોઈએ, કેમાં શું છે? તો કે ચાર કાણા છે સામસામેની દિશામાં, તો આને હું આમ આમ પાડું તો પણ ચાલે, તો અડધું કાણું આ બાજુ, અડધું આ બાજુ, બરાબર. હવે હું આને આ રીતે સાઈડમાં પાડું તો એક આ, તો બંનેમાં સરખા ભાગમાં વહેંચણી થઈ ગઈ. એક સમમિતિની અક્ષ આ, પછી બીજી તો કે હું આ રીતે પાડું તો એક અને બે, એક અને બે બંનેમાં આવશે સામ સામે, બરાબર. તો જો આ રીતે પાડો તો પણ ચાલે, આમાં બે અને આમાં બે, અને હું આ રીતે પાડું તો પણ ચાલે, આમાં બે અને આમાં બે તો પણ ચાલે. તો આ બે આની સમમિતિની અક્ષ થશે, આ બે અને આ બે. હવે એલ જોઈએ તો એલમાં તો કે ત્રણ કાણા આપેલા છે, તો ત્રણને મારે કઈ રીતે વિભાજિત કરવા? જો આને આ સાઈડમાં આ રીતે પાડું તો આમાં બે, આમાં એક આવે, આ રીતે પાડું તો આમાં બે અને આમાં એક આવે, તો એ રીતે પડે નહીં. તો આમાં મારે કઈ રીતે પાડવા પડશે? ઊભા, કે આમાં એક આખું, આમાં આખું અને બંનેમાં અડધું અડધું. તો આની શું થઈ ગઈ સમમિતિની અક્ષ, કે જેમાં અક્ષ દોરતા બંને ભાગને છે સમાન ભાગમાં વહેંચણી કરે છે, બરાબર. તો આ બધી આની થઈ ગઈ સમમિતિની અક્ષ.
હવે જોઈએ પ્રશ્ન નંબર બે, આપેલી સમિતિની રેખા દ્વારા બાકીના કાણા શોધો. હવે સમિતિને આપણને અમુક રેખાઓ આપેલી છે, એક એક કાણું આપ્યું છે, તો બાકીના કાણા મેળવવાના છે. સમિતિની રેખા શું કે કે બંને ભાગને સમાન ભાગમાં વહેંચે, તો આ બાજુ એક કાણું હોય તો આ બાજુ ક્યાંક એક કાણું હશે, આમાં એક છે તો આ, અને એની સામેની દિશામાં જ ક્યાંક હશે, તો એ કાણા આપણે મેળવવાના છે. હવે પેલું જોઈએ, આ અહીંયા આપ્યું છે તો બીજું અહીંયા હોઈ શકે, બીજું અહીંયા હોઈ શકે તો કે નહીં, કારણ કે જો આની સામેની દિશા અહીંયા થશે નહીં તો અહીંયા હોઈ શકે નહીં, તો અહીંયા નહીં, અહીંયા નહીં. તમે અહીંયા બધે દોરશો તો એની નજીક સામેની સાઈડ ક્યાં થાય? અહીંયા થાય, તો ત્યાં આવશે નહીં. તો ક્યાં આવશે? તો કે અહીંયા. આપણે જેમ આગળની આકૃતિમાં જોયું હતું કે બે બંને નજીક નજીકમાં હોય તો વચ્ચે વિકર્ણથી પડતું હતું, તો એનું કાણું ક્યાં આવશે? અહીંયા. હા, રેખા દ્વારા બાકીના કાણા મેળવવાના છે, એક કાણું અહીંયા આવશે. હવે સમિતિને અક્ષ ઉપરથી મેળવવાનું છે કે કઈ રીતે ભાગ પાડ્યા છે, તો એનું બીજું કાણું ક્યાં અહીંયા આવતું હશે આનું? તો કે ન આવે. શું કામ? તો કે સામેની સામેની ભાગમાં આવતું નથી, તો અહીંયા આવશે નહીં. તો ક્યાં આવશે? તો આની જે સામેની એક્ઝેક્ટ સામેની સાઈડ અહીંયા, અને અહીંથી જેટલું નીચેથી અંતર છે એટલું ઉપરથી અંતર રાખવું પડે. એ રીતે અહીંયા જોયું તો અહીંયા. હવે સી જોઈએ, એક અહીંયા છે તો એક અહીંયા પડશે તો કે નહીં. શું કામ? તો કે બંને સમિતિની અક્ષમાં બંને સમાન ભાગમાં મળતું નથી. હવે અહીંયા આધાર કોણમાં છે ને અહીંયા શીર્ષ શિરઃ કોણમાં છે કાણું, અહીંયા ક્યાં મળ્યું? આધાર કોણમાં, તો એ ત્યાં આવે નહીં. બીજું કાણું ક્યાં આવશે? અહીંયા જ આવશે. જેથી તમને સમિતિની રેખા આપી છે એનાથી બંને સરખા ભાગમાં વહેંચણી થાય. હવે ડી જોઈએ, એક કાણું અહીંયા પૂછે બીજું ક્યાં આવશે? તો કે એની નજીક જ આવશે. ક્યાં આવશે? અહીંયા, કે જેથી આ બંને ભાગમાં સમાન વહેંચણી કરી શકાય. હવે આ અહીંયા આપણે જો બે આપ્યા છે, એક અહીંયા અને એક અહીંયા, તો એ બંને સમાન છે સમિતિની રેખાથી? તો કે નહીં. તો આપણે બે આમાં બધામાં શું હતું, એક એક આપ્યું હતું ને એક મેળવ્યું એટલે બે થયા, પણ આમાં તો આપણને બે આપ્યા છે, તો એ બંનેને સમિતિની અક્ષથી જોવાનું છે, બંને સમાન ભાગમાં વહેંચણી કરે છે, તો આને અડધો ભાગ આને અડધો ભાગ, પણ આ કાણાની સામે કાણું છે નહીં, તો એની સામે બીજું દોરવું પડશે. ક્યાં આવશે? અહીંયા.
બરાબર. અને બીજું તો આની સામે અહીંયા. તો આ શું થઈ ગઈ સમમિતિની અક્ષ. અને આપણને ચાર બીજા વધારે બાકીના કાણા મેળવવાના કીધા હતા. તો એક અહીંયા આવશે, એક અહીંયા, એક અહીંયા, એક અહીંયા અને આ બંને અહીંયા. તો આ આપણને એ બી સી ડી અને ઈના ચારેયના પાંચેયના કાણા મળી ગયા, બરાબર. તો સમમિતિની રેખા આપી છે એના ઉપરથી બાકીના કાણા મેળવવાના કીધા હતા, તો એ મળી ગયા. હવે આપણને સમિતિ ખાલી કાણા આપ્યો, અમુક આકૃતિ આપી હોય એના ઉપરથી સમમિતિની રેખા દોરવાની કીધી હોય તો એ આપણે ક્યાં જોઈએ? તો કે પહેલા પ્રશ્નમાં જોયું કે અહીંયા આપણને અમુક સમિતિની બે કાણા આપ્યા તો સમમિતિની રેખા મેળવવાની કીધી છે, તો એ મળી ગઈ. જો આપણે આમાં બીજી સમમિતિની રેખા કઈ મળે મેળવવી હોય તો તો કે આ ભાગ મળશે. બીજી સમમિતિની રેખા મેળવી તો આ મળે, બંનેમાં સરખા ભાગમાં વહેંચણી કરે અને બંનેમાં બબ્બે કાણા આવશે, એટલા માટે આ ભાગ પણ સમમિતિની રેખા થઈ શકે. તો આ વિડીયોમાં અહીંયા સુધી રાખીએ. હવે પછીના વિડીયોમાં છે એ આગળના દાખલા જોઈશું. Thank you વિદ્યાર્થી મિત્રો.